પોતાના જ દેશમાં આંતરિક અશાંતિ વચ્ચે પાકિસ્તાને શાંતિ માટેનું nobleprize ડોનાલ્ડ ટ્રમ્પને આપવા ભલામણ કરી. પોતાની હાર સ્વીકારવાને બદલે પાકિસ્તાને બફાટ કરતા કહ્યું, ડોનાલ્ડ ટ્રમ્પના પ્રયાસોને કારણે ભારત પાકિસ્તાન વચ્ચે યુદ્ધ રોકાયું હતું. ઓપરેશન સિંદૂર હેઠળ ઈરાનમાંથી 500થી વધુ ભારતીયો સુરક્ષિત રીતે દિલ્હી પહોંચી ગયા છે. પોતાના દેશની ધરતી પર ઉતરતા જ તેમણે ભારત માતા કી જયના નારા લગાવ્યા હતા. પાકિસ્તાનની નેશનલ એસેમ્બલીમાં પોતાના જ સાંસદોએ પાકિસ્તાનના ટુકડા કરવાની માંગણી કરતા પ્રધાનમંત્રી શાહબાઝ શરીફની ચિંતામાં વધારો કર્યો છે. ભારતીય સંરક્ષણ પ્રતિનિધિ મંડળે નૌકાદળ માટે રાફેલ ફાઇટર જેટ બનાવવાની શરૂઆત કરવા માટે ફ્રેન્ચ અધિકારીઓ સાથે મુલાકાત કરી. પાકિસ્તાનના સિંધુ પ્રાંતના શાહદાદપુરમાં ચાર હિન્દુ ભાઈ બહેનોનું અપહરણ કરાયું હતું. ઇસ્લામ ધર્મ અપનાવવા તેમના ઉપર બળજબરી કરવામાં આવી. ગ્લોબલ સાઉથ ક્ષેત્રમાં ભારતનું નેતૃત્વ મજબૂત બનાવવા પીએમ મોદી આવતા મહિને મોરક્કો, અર્જેન્ટિના, બ્રાઝિલ, ત્રિનિદાદ અને ટોબેગો તેમજ જોર્ડનની મુલાકાત લે તેવી શક્યતા. ચીને પ્રથમવાર પાકિસ્તાન અને Bangladesh સાથે ચીનના યુનાન પ્રાંતમાં ત્રિપક્ષીય બેઠક યોજી હતી. ચીને આ ત્રિપક્ષીય બેઠક કોઈ અન્ય દેશની વિરુદ્ધ ન હોવાનો દાવો કર્યો છે. અમદાવાદ વિમાન દુર્ઘટના બાદ DGCA એર ઇન્ડિયાના ત્રણ કર્મચારીને હટાવવાનો આદેશ કર્યો છે, જેમાં ડિવિઝનલ વાઇસ પ્રેસિડેન્ટ પણ સામેલ હોવાની ચર્ચા. ઉત્તર પ્રદેશના sambhalમાં ગેરકાયદેસર મસ્જિદ રઝાએ મુસ્તફાના બાંધકામને હટાવવામાં આવ્યું. નોટિસની સમયમર્યાદા પૂર્ણ થયા બાદ કાર્યવાહી કરાઈ.